શિશુમાળ ગામે પ્રાથમિક શાળાના બાંધકામમાં તદ્દન લોલમલોલ, સ્થાનિકોમાં ભારે કચવાટ. આચાર્યને વાકેફ કરાયા પરંતુ પગલાં ન લેવાતા ટીડીઓ તથા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત. ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાં આવેલા શિશુમાળ ગામના મૂળગામ ફળિયામાં સરકારી પ્રાથમિક શાળાના મકાનમાં ચાલી રહેલા બાંધકામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ખૂબ જ નબળું બાંધકામ થઈ રહ્યું હોવાની ફરિયાદ સાથે ગામના આગેવાનોએ ધરમપુર ટીડીઓને લેખિત રજૂઆત કરી છે. ધરમપુર અને કપરાડા તાલુકામાં સરકારી પ્રાથમિક શાળાઓના નવા મકાન કે ઓરડાઓના બાંધકામમાં કોન્ટ્રાક્ટરો દ્વારા રીતસર વેઠ ઉતારવામાં ફરિયાદો સમયથી ઉઠી રહી છે, પરંતુ કોઈ અકળ કારણસર સંબંધિત તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરોને તાકીદ કરાતી નહીં હોવાની ઉઠેલી ચર્ચા વચ્ચે ધરમપુર તાલુકાના શિશુમાળ મૂળ ગામમાં પ્રાથમિક શાળાના મકાનનું કામ ખૂબ જ નબળું કરાઈ રહ્યું છે. ગામના આગેવાન જયેશભાઈ ડી દેવળિયા, જાનિયાભાઈ એમ દેવળિયા વગેરેએ ધરમપુર તાલુકા વિકાસ અધિકારીને ગુરુવારે લેખિત ફરિયાદ કરી હતી. આ ફરિયાદમાં જણાવાયું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા તારીખ 16/1/2024ના રોજ મકાનનો સ્લેબ ભરવામાં આવ્યો હતો, જેમાં જરૂરિયાત મુજબનું મટીરિયલ નહીં વાપરતા સળિયા અને કપચી બહાર આવી ગયેલા દેખાઈ રહ્યા છે. ઉપરાંત પાણી લીકેજ થઈ રહ્યું છે, રેતી ધૂળવાળી વાપરવામાં આવી છે. આ બાબતે ગ્રામજનોએ શાળાના આચાર્યને જણાવ્યું હતું, છતાં તેમના દ્વારા ટીડીઓ તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ધરમપુરને લેખિતમાં જાણ કરી છે. આગેવાનોએ ફરિયાદમાં એમ પણ જણાવ્યું કે શાળાના મકાનનું બાંધકામ હલકી કક્ષાનું થઈ રહ્યું હોવાની બાબતે થોડા સમય પહેલા ગ્રામજનો ભેગા થયા હતા અને કોન્ટ્રાક્ટર તથા સુપરવાઇઝરને રજૂઆત કરી, પરંતુ તેઓએ ગ્રામજનોને ધુતકારી કાઢ્યા હોવાના આક્ષેપ આગેવાનો કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે શાળાનું નવું મકાન ઘણા વર્ષો પછી બની રહ્યું છે. આ મકાનમાં નાના બાળકો બેસીને ભણવાના છે. મકાનનું બાંધકામ નબળું રહેશે તો બાળકોને નુકસાન થશે. જે બાબતે ધ્યાને રાખીને સંબંધિત તંત્ર દ્વારા ધ્યાન આપીને મકાનનું બાંધકામ મજબૂત થાય તે માટે કોન્ટ્રાક્ટરને તાકીદ કરવામાં આવે તે આવશ્યક છે.
જય આદિવાસી, જોહાર. આજરોજ ધરમપુર તાલુકાના શિશુમાળ ગામ મૂળ ગામમાં આવેલ પ્રાથમિક શાળાનું જે કામ ચાલી રહ્યું હતું, સ્થાનિક આગેવાનોએ જે ફરિયાદ કરી છે કે સ્કૂલનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને એમના ફોટા અને વિડીયો પણ એમણે અમને બતાવ્યા છે અને જે સમગ્ર વિગત ટીડીઓ શ્રી અને શિક્ષણ અધિકારીને આજે અમે આપી છે. સાથે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે અને ડીડીઓ સાહેબને પણ રજૂઆત કરી છે. પરંતુ મને એવું લાગે છે કે આવા અમુક બની બેઠેલ કોન્ટ્રાક્ટરો, એમને એવું લાગતું હોય છે કે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી બાળકો પણ છે, એટલે અહીંયા જોવાવાળું કોણ છે? પરંતુ અમારી માંગણી એટલી જ છે, એની તટસ્થ તપાસ થવી જોઈએ અને એમના પર કાર્યવાહી થવી જોઈએ અને જો કાર્યવાહી ન થઈ તો આગામી દિવસોમાં તમામ લોકોને સાથે રાખીને ગામ લોકો સાથે મિટિંગ કરીને આંદોલન કરવામાં આવશે, એની વહીવટીતંત્ર નોંધ લઈ.
ખાસ કરીને કેટલા ઓરડા બનાવવામાં આવી રહ્યા હતા અને કેવા પ્રકારનું બાંધકામ જોવા મળી રહ્યું છે જે ફોટામાં દેખાઈ આવે છે?
મને એવું લાગે છે કે આ સ્કૂલનું કામ એસ્ટિમેટ પ્રમાણે જ બનાવવામાં નથી આવ્યું. એમને ટેન્ડરો એકદમ નીચા ભાવમાં ભરી દે છે કોન્ટ્રાક્ટરો અને ત્યારબાદ બોગસ કામ કરીને નીકળી જવાની પેરવીમાં હોય છે. અને પણ આ જાગૃત નાગરિકો દ્વારા ક્યાંક ને ક્યાંક ગામના જ બધા બાળકો ભણતા હોય છે, એના અનુસંધાને તપાસ કરતા આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે.
ખાસ કરીને સ્કૂલ જેવી જે ઓરડાની બાબત છે, જ્યાં બાળકો નવું બને તે બાદ અભ્યાસ કરવાનો હોય ત્યારે જો આવી ઘટના બનતી હોય તો શું કહેશો, શું કહેવું જોઈએ?
હું એટલું જ કહીશ, જ્યારે સરકાર બાળકો પછાડી ભણશે ગુજરાત અને બોલશે ગુજરાતનું સૂત્ર આપીને લાખો કરોડો રૂપિયા ખર્ચતી હોય, પરંતુ આવા કેટલાક કોન્ટ્રાક્ટરોના લીધે આ સૂત્ર સરકારનું ચરિતાર્થ થતું નથી અહીં.